ગુજરાતના છેવાડાના ગામ સુધી વિકાસ પહોંચાડ્યો હોવાની વાતો તમે અનેકવાર અનેક નેતાઓના મોઢે સાંભળી હશે, પણ ક્યારેય આ નેતાઓ જોવા જાય છે ખરી કે ત્યાંના લોકોને રોજિંદા જીવનમાં કેટલી મુશ્કેલી પડે છે? હાલ સોશિયલ મીડિયામાં બનાસકાંઠાના અંતરિયાળ ગામડાના કેટલાક વિડીયો વાયરલ થયા છે. શા માટે ગામડાના લોકો હજી પણ આ પ્રકારે સવારી કરવા માટે મજબૂર બન્યા છે તેની વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગુજરાતમાં traffic police દ્વારા માર્ગ સલામતી સપ્તાહ અને ટ્રાફિક અવેરનેસ માટે અનેક પ્રકારના પ્રયાસો કરવામાં આવે છે, પરંતુ બનાસકાંઠામાંથી એવા વિડીયો સામે આવ્યા જે વિડીયો જોતા ટ્રાફિક પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. જાણે કે અહીંયા તમામ નિયમો નેવે મુકાયા હોય અને ટ્રાફિક પોલીસનો કોઈ ભય જ ના હોય તે રીતે ખાનગી વાહન ચાલકો ખીચોખીચ વાહનોમાં મુસાફરો બેસાડીને પોતાના વાહનો હંકારી રહ્યા છે, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ પણ થયા છે. આ વાયરલ થઈ રહેલા વિડીયોમાં એક વાહનમાં કેટલા લોકો સવારી કરી રહ્યા છે તે ગણવું પણ મુશ્કેલ છે, એટલા ખીચોખીચ લોકો બેઠા છે. વાહનની અંદર, વાહનની ઉપર, વાહનના બોનેટ પર, વાહન પાછળ લટકતા લોકો આવી સવારી કરવા માટે એટલા માટે મજબૂર બન્યા છે કારણ કે આ લોકો પાસે અન્ય કોઈ વ્યવસ્થા નથી. આ લોકો જોખમથી બેખબર છે. આ જોખમને રોજબરોજ ઉઠાવવું તેમની મજબૂરી છે અને તેમાં બાળકો છે, વૃદ્ધો છે અને સગર્ભા બહેનો પણ છે. તેમને એક ગામડાથી બીજે ગામડે અથવા તો રોજગારી મેળવવા આવી જ રીતે રોજ જીપોમાં બેસીને જોખમ ઉઠાવવું પડે છે. ગુજરાતમાં વિકાસની ગુલબંગો કેટલી પણ ફૂંકાતી હોય, ગુજરાત ભલે બે દાયકાથી વાઇબ્રન્ટ કરી રહ્યું હોય, છતાં છેવાડાના માનવી આ રીતે રોજિંદી સફર કરવા માટે મજબૂર છે. મજબૂર એટલા માટે છે કારણ કે અહીં આના સિવાય ટ્રાન્સપોર્ટની અન્ય કોઈ સુવિધા નથી. બનાસકાંઠામાં palanpur નજીકના બાલારામથી ડીસા જતા જાહેર માર્ગ પર ટ્રાફિક નિયમોની અવગણના કરી ખાનગી વાહન ચાલકો બેખોફ બનીને નિયમ વિરુદ્ધ મુસાફરો બેસાડીને વાહન હંકાવી રહ્યા છે. વાહન ચાલકો પોતે પૈસા કમાવાની લાલચમાં લોકોના જીવની પણ પરવા ન કરતા હોય તે પ્રકારના આ દ્રશ્ય છે. અહીંયા સવાલ એ થાય કે શું ટ્રાફિક પોલીસની અહીંયા નજર નહીં હોય કે પછી ટ્રાફિક પોલીસના નિયમો આ વિસ્તારમાં ખાનગી વાહન ચાલકો માટે લાગુ નથી પડતા? દ્રશ્યમાં દેખાય છે કે મજૂરી વર્ગના લોકો રોજગારી મેળવવા માટે નજીકના ગામડાઓમાં મુસાફરી કરે છે, પરંતુ તેમની ગરીબીનો અને તેમની ભોળપણનું આ ખાનગી વાહન ચાલકો જાણે કે લાભ લેતા હોય અને વધુ પૈસા કમાવાની લાલચમાં ખીચોખીચ વાહનમાં બેસાડીને તેમને સફર કરાવે છે.
પછી ભલે એમનો જીવ જાય તો પણ તેની પરવા નથી કરતા. ક્યાં સુધી અહીંયાના લોકો આ પ્રકારે મજબૂરીમાં મુસાફરી કરશે ને તંત્ર ક્યારે અહીં વિકાસ પહોંચાડીને એવી સુવિધા કરાવશે કે જેથી લોકોને આવી મુસાફરી ન કરવી પડે, તે જોવું રહ્યું. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.